હેલો દોસ્તો, ફરીથી સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું તમારી સાથે hair straightening ઘર પર કઈ રીતે કરવું એના વિશેની માહિતી આપીશ અને hair straightening કઈ રીતે કરવું પોતાની રીતે પોતાની જાતે એ પણ તમને હું બતાવીશ. તો મારી પાસે આ હેર સ્ટ્રેટનર છે. તમારી પાસે કોઈ પણ હેર સ્ટ્રેટનર હોય એનો તમે યુઝ કરી શકો છો. તો સૌથી પહેલાં hair straightening કરતા પહેલાં આપણે આપણા વાળના ગૂંચ કાઢી નાખીશું. આ રીતે વાળનું ગૂંચ કાઢી નાખીશું. ત્યારબાદ બે ભાગ પાડીશું, જેથી કરીને hair straightening કરતા વખતે તમે વધારે ડિસ્ટર્બ ના થાવ અને આપણા વાળ પણ ગૂંચવાઈ ના જાય, એના માટે આ રીતે બે ભાગ પાડીશું. ત્યારબાદ એક સાઈડના ભાગને આપણે બાંધી દઈશું, જેથી કરીને આપણા વાળને બીજી બાજુ જે આપણે સ્ટ્રેટનિંગ કરીએ ત્યારે આપણને કોઈ ડિસ્ટર્બ ના થાય, એના માટે આ રીતે બાંધી દઈશું. અને તમારી પાસે હેરપિન હોય એનાથી ફિટ કરી દઈશું. ત્યારબાદ આ રીતે ગૂંચ કાઢવાનું છે અને પછી પાછળના સાઈડથી એટલે કે પાછળના ભાગથી વાળ લેતા લેતા સ્ટ્રેટ કરવાનું છે. પાછળના વાળ પહેલા લેવાના છે, ત્યારબાદ આગળના વાળ લઈશું. પાછળથી સ્ટ્રેટ કરતા કરતા આગળ આવીશું. આને પણ બાંધી દેવાના છે. તમને જે રીતે અનુકૂળ લાગે એ રીતે તમે બાંધી શકો છો. જોઈ શકો છો મેં આગળના વાળનું પિનઅપ કર્યું છે. હવે આપણે hair straightening કરીશું. આ રીતે સ્ટ્રેટનર હાથમાં લેવાનું છે અને પછી સ્ટ્રેટ કરીશું. જ્યાં સુધી તમને લાગે ના કે વાળ સ્ટ્રેટ થઈ ગયા છે ત્યાં સુધી સ્ટ્રેટ કરીશું. તમે જોઈ શકો છો કે મારા વાળ હવે સ્ટ્રેટ થઈ ગયા હોય એવું દેખાય છે મને. તો આ વાળ સ્ટ્રેટ થઈ ગયા છે. હવે આ વાળને આ રીતે પાછળ રાખીશું અને આ પિન ખોલીને ફરીથી બીજો ભાગ પાડીશું, આ રીતે ભાગ પાડીશું, ફરી પાછા આ વાળને બાંધી દઈશું. જો તમારા વાળ બહુ જ જાડા હોય કાં તો લાંબા હોય તો તમે આ રીતે ભાગ પાડીને hair straight કરી શકો છો, તો તમને ખૂબ જ ઈઝી પડશે. ભાગ પણ પાડી દીધો છે અને હવે આપણે સ્ટ્રેટ કરીશું એને. જ્યાં સુધી તમને લાગે નહીં કે સ્ટ્રેટ થઈ ગયા છે ત્યાં સુધી તમારે સ્ટ્રેટ કર્યા જ કરવાનું છે. અને જો તમારા વાળ ભીના હોય અને તમે સ્ટ્રેટનર ચલાવશો તમારા વાળ પર તો એક જાતનો ધુમાડો નીકળશે, એટલે સમજી લેવું કે વાળ હજી ભીના છે અને એને હજી સુકવવા દેવા જોઈએ, ત્યારબાદ જ સ્ટ્રેટ કરવું. ત્યારબાદ ફરી આ ભાગ આખો લઈ લઈશું અને ફરી એના ઉપર એકવાર મશીન ચલાવી લઈશું અને ફરી પાછળ લઈ લઈશું. હવે આ હું બધા વાળને સ્ટ્રેટ કરીશ. વિડીયો ખૂબ જ લાંબો બની જાય એના માટે હું આ રીતે ફટાફટ સ્ટ્રેટ કરીને બતાવીશ. તમારા વાળ જેટલા જાડા હોય, જેટલા લાંબા હોય, તો તમે આ રીતે નાના નાના ભાગ કરીને સ્ટ્રેટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો મેં એક સાઈડના વાળ સ્ટ્રેટ કરી નાખ્યા છે. હવે આપણે બીજી સાઈડે પણ આ રીતે hair straight કરીશું. તમે જોઈ શકો છો કે મારા એક સાઈડના hair straight થઈ ગયા છે અને એક સાઈડના બાકી છે. તો તમે બંનેમાં ડિફરન્ટ જોઈ શકો છો, hair straight વાળા અને hair straight વગરના. હવે જે રીતે આ ભાગે આપણે પાર્ટ પાડ્યા હતા, એટલે કે ભાગ પાડી નાના નાના ભાગ પાડીને આપણે સ્ટ્રેટ કર્યું હતું, એ જ રીતે આ તરફ પર એ રીતે વાળ બાંધીશું અને નાના નાના ભાગ પાડી અને hair straight કરીશું. તો તમે જોઈ શકો છો કે મેં મારા બધા વાળ hair straight કરી નાખ્યા છે ખૂબ સારી રીતે. આ જ રીતે તમારે તમારા ઘરે પોતાના વાળ સ્ટ્રેટ કરવાના છે અને એનો ખર્ચો પણ નથી કરવાનો, જેથી કરીને તમે પાર્લરમાં જે ખર્ચો કરો છો એ જ પૈસા ભેગા કરીને તમે એક સ્ટ્રેટનર લઈ શકો છો અને સ્ટ્રેટનર કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો: સૌથી પહેલાં તો વાળને વોશ કરવાના છે, ત્યારબાદ કન્ડિશનર કરવાનું છે. તમે જે પણ કન્ડિશનર કે શેમ્પુ યુઝ કરો એનો કોઈ વાંધો નથી. ત્યારબાદ વાળ સુકાવા દેવાના છે. એકદમ ડ્રાય થાય પછી જ આપણે વાળ સ્ટ્રેટ કરવાના છે, જેથી કરીને વાળમાં કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં થઈ શકે. નહીં તો તમારા વાળમાં પ્રોબ્લેમ થઈ શકે છે. જો તમારા વાળ ભીના હશે તો તમારા વાળમાંથી એક જાતનો ધુમાડો નીકળશે અને એનાથી તમારા વાળ બળશે. એટલા માટે આખા વાળને પૂરી રીતે સુકાવા દઈને પછી સ્ટ્રેટનર કરવાનું છે. અને બીજી ધ્યાનમાં રાખવાની બાબત કે ઘણા લોકો સ્ટ્રેટનર યુઝ કરવાના બદલે ઘરમાં જે પણ ઇસ્ત્રી એટલે કે આઈલિંગ હોય, જેનાથી આપણે કપડાં પ્રેસ કરીએ છીએ, એ આઈલિંગનો યુઝ કરીને આખા આપણા વાળ પર સ્ટ્રેટનિંગ કરે છે. તો એ પણ નથી કરવાનું, કારણ કે એનાથી આપણે દાઝી શકીએ છીએ, આપણા બોડી પર પણ ઇસ્ત્રી પડી શકે છે અને સ્ટ્રેટ કરવામાં કમ્ફર્ટેબલ ના હોવાથી આપણે આ આઈલિંગનો યુઝ નહીં કરવાનો, કેમ કે આઈલિંગનો યુઝ આપણે આપણા કપડાં માટે કરીએ છીએ, કપડાને પ્રેસ કરવા માટે. એટલા માટે એ જ આઈલિંગનો યુઝ આપણા વાળ માટે નથી કરવાનો. અને બીજી ધ્યાનમાં રાખવાની બાબત કે જો તમારા વાળ સ્ટ્રેટ કર્યા બાદ જો તમે ફટ દઈને એટલે કે તરત જ વાળને બાંધી દેશો તો તમારા માથામાં ઝીણી ઝીણી લાલ ફોલ્લી થઈ શકે છે. તો તમારે અડધો કલાક માટે પોતાના વાળ ખુલ્લા રાખવાના છે, જેથી કરીને આપણે જે પણ સ્ટ્રેટનિંગ કર્યું છે એ સ્ટ્રેટનિંગ ગરમ હોય છે, તો એ ગરમ જે વરાળ જે થઈ હોય, વાળ ગરમ થઈ ગયા હોય, એ વાળને ઠંડા કરવા એટલે કે એ ગરમી દૂર કરવા માટે આપણે આપણા વાળને અડધો કલાક ખુલ્લા રાખીશું. તો આ હતો મારો આજનો વિડીયો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને સાથે સાથે ફ્રેન્ડ સાથે પણ શેર કરજો.
No other.